અંકલેશ્વર GIDCમાં ભીષણ આગ ભભૂકી, પાંચ કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. કંપનીમાં અફરાતફરી મચી, ફાયર વિભાગની ટીમ પણ દોડતી થઈ. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ લાગી છે, જેને પગલે કંપનીમાં અફરાતફરી મચી છે. આગ એટલી વિકરાળ છે કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે. આગની ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ દોડતી થઈ છે. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યો છે. હાલમાં આગ નિયંત્રણ હેઠળ છે, પરંતુ હજુ તેને સંપૂર્ણ રીતે કાબૂ મેળવવા માટે સમય લાગશે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી જૈન પેકેજિંગ કંપનીમાં આગ ભયાનક લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આ આગનું સ્વરૂપ એટલું વિકરાળ છે કે તેના ધુમાડા પાંચ કિલોમીટર સુધી જોવા મળ્યા છે. આ કંપનીમાં લાકડાના બેલેટ બનાવવામાં આવે છે. આગની જાણ થતાં જ અંકલેશ્વર, પાનોલી સહિતના ફાયર ફાઇટરો આગ પર કાબૂ મેળવવાની કામગીરીમાં લાગી ગયા છે. આજે વહેલી સવારે આ ભયાનક આગ ભભૂકી ઉઠી હતી. Star News seven, હંમેશા સચ્ચાઈની સાથે.